Shripad Srivallabh Charitramrut ભાગ 1માં આપણે જોયું કે ગુરુચરણને દર્શાવેલ ઔદુંબર વૃક્ષનો મહિમા. હવે આપણે જોઈશું પાપકર્મના ફળ તરીકે કાંટાળા વૃક્ષનો જન્મ. હું એટલે ગુરુચરણ વેપારના નિમિત્તે આંધ્રપ્રદેશ પહોંચ્યો. સદભાગ્યે હું પીઠિકાપુરમ ક્ષેત્રે આવી પહોંચ્યો. મેં બાપન્નાર્યુલુનું ઘર શોધી કાઢ્યું. તે સમયે Sripad પ્રભુ બાપન્નાર્યુલુ સાથે આંગણામાં બેઠા હતા. તેમના પ્રાંગણમાં એક કાંટાળું ઝાડ હતું. તે ઝાડને Sripad પ્રભુ ખૂબ શ્રદ્ધાભાવથી પ્રતિદિન પાણી પાતા. બાપન્નાર્યુલુએ શ્રીપાદને જિજ્ઞાસાવશ પૂછ્યું કે આ કાંટાળું ઝાડ તને આટલું પ્રિય કેમ? કલ્પવૃક્ષ હોય અને તેને પાણી પાયું હોય તો તે યોગ્ય ગણાય. કાંટાળા ઝાડને શ્રદ્ધાભાવથી પાણી પાયું તો શું અને ન પાયું તો શું? તે ઝાડ તો વૃદ્ધિ પામશે જ. Sripad પ્રભુએ જવાબ આપતા કહ્યું કે દાદાજી, આ કાંટાળું ઝાડ પૂર્વજન્મના આપણા પૂર્વજ વિશ્વાવધાની હતા. સ્વયંભૂ Dattatreya બાપન્નાર્યુલુના પૌત્ર Sripad પ્રભુ રૂપે અવતર્યા છે. આ કેટલું આશ્ચર્યકારક છે! પરંતુ વિશ્વાવધાનીને તે ગમતું નહીં. તેઓ પરિહાસથી કહેતા કે આ કેટલો દેવદ્રોહ, અર્થાત દેવપણું પોતાનામાં આરોપણ કરવું. આ કારણે વિશ્વાવધાની જ આ જન્મે કાંટાળા ઝાડ રૂપે આપણા આંગણામાં જન્મ્યા છે. Sripad પ્રભુ તેમના માતાજી, મોટાભાઈ, રાધા, સુરેખા વગેરે શ્રેષ્ઠીના ઘેર અને નૃસિંહ વર્માના ઘેર ખૂબ જ પ્રેમભાવથી ભોજન કરતા. આવું અમારું પ્રેમભર્યું વર્તન અને ભોજન વિશ્વાવધાની દાદાને બિલકુલ ગમતું નહીં. તેઓ ક્રોધ અને દ્વેષભાવથી કહેતા કે મલ્લાદી અને મંડકોટા આ બે કુટુંબોના જે લોકો બીજાને ધર્મ ભ્રષ્ટ કરે છે તેમને વિપ્ર સમાજમાંથી બહિષ્કૃત કરો. આજે તે જ દાદા કાંટાળા વૃક્ષ રૂપે અહીં વિદ્યમાન છે. Sripad Srivallabh પ્રત્યક્ષ Dattatreya છે તેનું પ્રમાણ શું? એમ તર્ક વિતર્ક કરનાર વિશ્વાવધાની દાદા કાંટાળા ઝાડ રૂપે જન્મ્યા છે તેવું ઉદાહરણ આપી Sripad પ્રભુ અવતારી પુરુષ કે સત્પુરુષોને ગમે તેમ ન બોલવા સમજાવે છે. Sripad પ્રભુ કહેવા લાગ્યા, મારા માતાજી સર્વ સૌંદર્ય સ્વરૂપિણી સુમતિ મહારાણીને શ્રેષ્ઠી ફોઈની દીકરી માનતા. એક દિવસ શ્રેષ્ઠીએ સુમતિ મહારાણીને સન્માનથી આમંત્રણપૂર્વક જમવા બોલાવ્યા.
અને નૂતન વસ્ત્રાદિ આપી તેનું સન્માન કર્યું. આથી તેમનો જન્મ ધન્ય થયો તેમ તેમને લાગ્યું. નરસિંહ વર્મા દાદાને વિશ્વાવધાની હંમેશા ખૂંચે તેમ કઠોર શબ્દો બોલતા. તેઓએ તેમના દાદાની મૃત્યુ પછીની ઉત્તર ક્રિયા વ્યવસ્થિત ન કરી અને તેમનો પાપભાર ખૂબ જ વધવાથી તેમને કાંટાળા ઝાડ રૂપે જન્મ લેવો પડ્યો. તે કાંટાળા ઝાડને જોઈ અને પૂર્વ વૃત્તાંતનું સ્મરણ થતાં Sripad પ્રભુને તેમની દયા આવી. પ્રભુએ તે ઝાડ પર જળ પ્રોક્ષણ કર્યું અને પ્રાંગણ બહાર આવ્યા. શ્રીપાદનું મનોહર રૂપ મુગ્ધ કરે તેવું હતું. મારો આનંદ ઉછાળો મારવા લાગ્યો અને તે આનંદાશ્રુ રૂપે બહાર પડ્યો. મેં Sripad પ્રભુના દિવ્ય ચરણ કમળ પર પોતાનું મસ્તક અત્યંત વિનમ્ર થઈને ભક્તિભાવથી મૂક્યું. શ્રીપાદે ખૂબ જ વહાલપૂર્વક મારા પર હાથ ફેરવ્યો અને કહ્યું, હે ગુરુચરણ, ઉઠ. શું ગાંડપણ માંડ્યું છે? તું પુનર્જન્મ લઈને મારી પાસે આવ્યો છે. ગુરુચરણ કપડાનો વેપારી છે તેમ જાણી બાપનાર્યુલુ બોલ્યા, અમારા નાનકડા છબીલા માટે તારી પાસે કપડાં છે? મેં શ્રીપાદની ઉંમર પ્રમાણે શોભે તેવા વસ્ત્રો કાઢી આપ્યા. Sripad પ્રભુ ભક્ત ગુરુચરણને ઘરમાં લઈ ગયા. તેઓએ કહ્યું કે તને હવે એક ગમ્મત બતાવું છું. તેમની સાથે બાપનાર્યુલુ પણ હતા. Sripad પ્રભુ તે બધાને તે કાંટાળા છોડ નજીક લઈ ગયા. તેઓ છોડને ઉદ્દેશી બોલ્યા, હે વિશ્વાવધાની દાદાજી, તમારા પુત્રે શ્રદ્ધા રહિત શ્રાદ્ધ કર્મ કર્યું અને બાપનાર્યુલુ જેવા સાત્વિક મહાપુરુષની અકારણ નિંદા કરવાને લીધે તમને કાંટાળા ઝાડમાં જન્મ લેવો પડ્યો છે. આ ગુરુચરણ તમારા ગત જન્મનો પુત્ર છે. તેના દ્વારા તમારી ઉત્તર ક્રિયા શ્રદ્ધા અને ભાવપૂર્વક કરાવી લઈશ. તે માટે તમારી સંમતિ છે ને? Sripad પ્રભુનું ઉપર પ્રમાણેનું વક્તવ્ય સાંભળી અમે બધા આશ્ચર્યચકિત થયા. તે કાંટાળા છોડને આચ્છાદિત વિશ્વાવધાનીના પ્રેતાત્માએ જવાબ આપ્યો, તે કરતાં મોટું ભાગ્ય કયું હોઈ શકે? શ્રીપાદે ગુરુચરણને તે કાંટાળા છોડને ઉખેડીને તેને અગ્નિ આપવા કહ્યું. ગુરુચરણે Sripad પ્રભુના કહેવાથી તે કાંટાળા છોડને ઉખેડીને અગ્નિદાહ આપ્યો. તે પછી સ્નાન કર્યું. સ્નાન કર્યા પછી પ્રભુએ તેને તે ભસ્મ લેપન કરવા કહ્યું. તે સમયે શ્રીપાદે કહ્યું કે ભગવાન શંકર જે ભસ્મ ધારણ કરે છે તે મહાન યોગી, મહાન તપસ્વી, મહાન ભક્ત અથવા સિદ્ધ પુરુષના મૃત્યુ પછી તેમના શરીરના દહન પછી શરીરની વિભૂતિ હોય છે. શિવપ્રભુના તેજોમય વલયમાં તે મહાત્માઓ વિશ્રામ કરે છે. વાનર, સર્પ અને ગાય આ પશુઓની આપણા હાથે અજાણતા હત્યા થાય તો તેમની ચોક્કસપણે ઉત્તર ક્રિયા કરવી. તેમનું શ્રદ્ધાપૂર્વક દહન કરી અન્નદાન કરવું. મંત્રપૂર્વક કોઈપણ વિધિ ઉચ્ચાર કરવાની જરૂર નથી. આપણા કોઈપણ પૂર્વ ઋણાનુબંધથી કોઈપણ જીવની અજાણતા હત્યા થાય તો તેનું શ્રદ્ધાપૂર્વક દહન કરવું. આમ કરવાથી પાપ કર્મનો નાશ થાય છે અને તે પ્રાણીઓને સદગતિ મળે છે. પુરાતન કાળમાં ગૌતમ નામે એક મહાન ઋષિ થઈ ગયા. તેમની પત્ની અહલ્યા એક મહાન પતિવ્રતા સ્ત્રી હતી. તેમણે વિશ્વ શાંતિ માટે કરોડ કમળોનો યજ્ઞ કર્યો હતો. ગૌતમ મહર્ષિ પોતાના તપોબળથી ઘરની સામે અનાજનો પાક ઉગાડતા. મનુષ્યને આહાર વગર જીવવું વ્યર્થ છે. મહર્ષિ ગોધનની પણ વૃદ્ધિ કરતા અને ગો અમૃત જેવા પદાર્થની પણ નિર્મિત કરતા. Sripad પ્રભુએ કહ્યું, યજ્ઞ યાગ ન કરવાને લીધે વિશ્વ નિયંતા દેવતા અને માનવ આ ત્રણેય વચ્ચેના પરસ્પર સહકાર્યથી ચાલતું જીવન નિરર્થક થઈ ધર્મગ્લાનિ થાય છે. માયાના નિવારણ માટે, ગોહત્યાનું પાતક નિવારણ માટે ગોદાવરી નદી ગૌતમ ઋષિની સહાયથી પૃથ્વી પર અવતરિત થઈ. તેમના આ મહાન કાર્યને લીધે સર્વ મનુષ્ય સમુદાય તેમનો અત્યંત ઋણી છે. વિશ્વાવધાનીએ ગૌતમ ગોત્રમાં જન્મ લીધો હતો, પરંતુ તેમનો સંબંધ ગોત્રમાં જન્મ લેવા પૂરતો જ સીમિત હતો. ત્રેતાયુગમાં પીઠિકાપુરમ ક્ષેત્રે સાવિત્રી કાટક નામનો યજ્ઞ આયોજનમાં ગૌતમ મહર્ષિનું મુખ્ય યોગદાન હતું. વિશ્વાવધાનીને ભાગ્યથી જ પીઠિકાપુરમ ક્ષેત્રમાં જન્મનો લાભ થયો અને અત્યંત દુર્લભ એવું Sripad પ્રભુનું દર્શન થયું. તે અયોગ્ય હોવા છતાં મારી કરુણા અને પ્રેમને લીધે તેને સદગતિ મળી. આ સદગતિ Sri Dattatreya પ્રભુની કૃપાથી જ પ્રાપ્ત થઈ. ઋણાનુબંધન ન હોય તો કૂતરો પણ નજીક આવતો નથી. કોઈ આપણી પાસે મદદ માંગવા આવે તો શક્ય તેટલી મદદ કરવી. શક્ય ન હોય તો મધુર વાણીથી પોતાની અસમર્થતા વ્યક્ત કરવી, પરંતુ નિષ્ઠુર ન થવું. જો તમે કઠોરતાથી વર્તશો તો સર્વ પ્રાણી માત્રમાં ચૈતન્ય રૂપથી વાસ કરનાર હું પણ તમારી સાથે તેવા જ પ્રકારનું વર્તન કરીશ. તમે જે રીતે લોકો સાથે વર્તન કરશો તે જ પ્રમાણે લોકો તમારી સાથે વર્તન કરશે. આ સંપૂર્ણ સૃષ્ટિમાં સત્યનું એકમાત્ર મૂળ કારણ હું જ છું. હું સર્વ સત્યનું સર્વમય પરમ સત્ય છું.
વેદોમાં પણ કહ્યું કે જ્ઞાનનું અંતિમ સત્ય બ્રહ્મ છે. Sripad પ્રભુનું આ પ્રમાણેનું વક્તવ્ય સાંભળી શ્રી બાપન્નાર્યુલુની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા. શ્રીપાદે તે અશ્રુઓને પોતાના કોમળ હાથથી લૂછ્યા અને કહ્યું કે દાદાજી, તમે હંમેશા મારા ધ્યાનમાં જ છો. તમારો જન્મ ધન્ય છે. હું આગામી નૃસિંહ સરસ્વતી અવતાર સમયે હુબહુ તમારા જેવું જ રૂપ ધારણ કરીશ. આ વચન ત્રિવાર સત્ય છે. તે સમયે બાપન્નાર્યુલુએ શ્રીપાદને પોતાના મનની શંકા કરતા પૂછ્યું કે હે Sripad, મારા મનમાં કેટલાય સમયથી એક શંકા ઘર કરી ગઈ છે, તેને દૂર કરીશ. શ્રીપાદે કહ્યું કે શંકાનું સમાધાન હું 10 વર્ષનો બાળક કેવી રીતે કરી શકીશ? છતાં પ્રયત્ન કરી જોઈશ. હવે બાપન્નાર્યુલુએ પૂછ્યું કે સૃષ્ટિ, સ્થિતિ અને લયના કર્તા બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ દેવતા છે ને? તેમની સ્ત્રી શક્તિ સ્વરૂપ સરસ્વતી, લક્ષ્મી અને પાર્વતી છે ને? આ ત્રિમૂર્તિ અને તેમની ત્રણેય શક્તિઓને નિર્માણ કરનારી આદિ પરાશક્તિ છે? શ્રીપાદે હા પાડી. બાપન્નાર્યુલુએ ખુલાસો પૂછતા કહ્યું કે તો પછી આ બધી શક્તિ સહિત ત્રિપુટી સામે તું કોણ છે? તું હંમેશા મારા બાંધવોને કહે છે કે તે વાસાવી કન્યા કોણ? તમે બંને ભાઈ બહેન છો તેનો કોઈ શાસ્ત્રાધાર છે? એક પછી એક એમ અનેક પ્રશ્નો સાંભળી Sripad પ્રભુ મુક્તપણે હસ્યા અને બોલ્યા કે દાદાજી, અત્યારે જ તમારી દ્રષ્ટિ સમક્ષ કાંટાળા છોડને સદગતિ આપી. મેં કરેલા કાર્ય માટે કોઈ શાસ્ત્ર પ્રમાણ છે? તેને માટે આ પ્રકારે કોઈ ઈલાજ નથી. હું યોગી હોય સર્વ યોગ ક્રિયામાં હોઉં છું, તેથી હું કોઈ પણ ભૂમિકામાં સમરસ થાઉં છું. સૃષ્ટિ એ મારી માયા જ છે, તેને જ આપણે સૃષ્ટિ કહીએ છીએ. સંપૂર્ણ સૃષ્ટિમાં એક જ ભગવત ચૈતન્ય વ્યાપી રહ્યું છે. ભગવત ચૈતન્ય વિવિધ સ્થિતિમાં અને વિવિધ અવસ્થામાં પરિણામને વશીભૂત થઈને રહ્યું છે. આ પરિણામ ચક્ર અનુભવવા મળે છે. આ કાળની ગણના આકાશના સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહોના ગતિમાનથી જાણી શકાય છે. અત્રિ મહર્ષિને ત્રિકાળનું અને ત્રણેય અવસ્થાનું જ્ઞાન હતું. અનસૂયા માતા આ સૃષ્ટિની એક મહાન પતિવ્રતા તરીકે પ્રસિદ્ધ થયા. Sripad પ્રભુ કહે છે કે મને સૃષ્ટિ, સ્થિતિ અને લય તેમજ સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ દેહ વિશે ભૂત, ભવિષ્ય અને વર્તમાન કાળનો એક જ કાળમાં અનુભવ થાય છે. આથી મારો હંમેશા વર્તમાન જ હોય છે. ઘટના બની ગઈ તે ઘટના, બની રહી છે તે અને ભવિષ્યમાં ઘટનાર ઘટનાઓ, આ બધું હું એક જ કાળમાં અનુભવું છું.
આવી સ્થિતિમાં ત્રિમૂર્તિ ત્રિશક્તિ મારામાં સ્થિત હોવી તે આશ્ચર્યની વાત નથી. ત્રિમૂર્તિ ત્રિશક્તિ સૃષ્ટિના પહેલાં આદિ પરાશક્તિ રૂપે હતી. હું અને આદિ પરાશક્તિ બંને અભિન્ન છીએ. તેમાંથી એક સૂક્ષ્મ અંશ હોવાથી સમસ્ત સૃષ્ટિના માતૃગર્ભમાં એક મહાસંકલ્પ આદિ પરાશક્તિ રૂપે વિલસે છે. તે જ બ્રહ્મયોનિ સ્વરૂપ છે. તેમાંથી જ ત્રિમૂર્તિ ત્રિશક્તિનો આવિર્ભાવ થયો. તે આદિશક્તિનું નિર્માણ કરવાનો સંકલ્પ હોય કે સૃષ્ટિ રચનાનો સંકલ્પ હોય, તે કેવી રીતે સંભવી શકે છે તેની પ્રબોધન શક્તિ હું જ છું. આથી મહાસંકલ્પ સ્વરૂપ પણ હું જ છું. તે મહાસંકલ્પ સિદ્ધિ માટે જ આદિ પરાશક્તિનો આવિર્ભાવ થયો, ત્રિશક્તિનો આવિર્ભાવ થયો. તે મહાસંકલ્પ રૂપ જ પરમ ગુરુ સ્વરૂપ છે. આ અત્યંત રહસ્યપૂર્ણ વિષય છે. Sripad પ્રભુ કહે છે કે આ મહાન સંકલ્પ સ્વરૂપમાં સંકલ્પ ભળતા જ તે તત્કાળ સિદ્ધ થાય છે. સંકલ્પ થવો અને સિદ્ધિ મળવી આ બંને એક જ સમયે થતું હોય છે. સર્વ શક્તિને એકત્ર રાખનારી મૂળ શક્તિ હું જ છું. સૃષ્ટિનો માતા શિશુ સંબંધ, પિતા પુત્ર સંબંધ, પતિ પત્ની સંબંધ, ભાઈ બહેનનો સંબંધ, આ બધા અનિવાર્ય સંબંધો છે. આ પવિત્ર સંબંધોના આદર્શ સ્વરૂપ દેવી દેવતા પૃથ્વી પર અવતરણ કરે છે. જીવ એટલે માયાની શક્તિ. માયાથી અતીત જે મહાશક્તિ છે તે હું જ છું. માયાશક્તિ હોય કે મહાશક્તિ હોય તે યોગ શક્તિને લીધે જ ફળદ્રુપ થાય છે. જે મહાશક્તિ સ્ત્રી સ્વરૂપમાં વાસવી કન્યકા તરીકે ઓળખાય છે તે મહાશક્તિ પુરુષ સ્વરૂપમાં Sripad શ્રીવલ્લભના રૂપમાં અવતરી છે. આ બંને શક્તિનો આવિર્ભાવ પણ મહાસંકલ્પને અનુસરીને જ છે. આદિ પરાશક્તિની અથવા મૂળ દત્ત સ્વરૂપની આરાધના કરતા ત્રિમૂર્તિ અને ત્રિશક્તિ અંતર્લીન થાય છે. આ દૈવી સંબંધોની અને તેમના તત્વોના તે તે સ્થિતિની અનુભૂતિ કેવળ સાધના સંપન્ન જીવોને જાણવા મળે છે. જે લોકો શ્રી શ્રીપાદને ભજે છે તેના બધા પાપો દૂર થાય છે. પશુઓને સંસ્કૃત વ્યાકરણ શીખવવું નકામું છે. જો પશુઓને સંસ્કૃત વ્યાકરણ શીખવવું હોય તો તેમને નિમ્ન કક્ષાના જન્મમાંથી મુક્ત કરવા જોઈએ અને માનવ જન્મમાં મળતી સમર્થતા પ્રાપ્ત કરી યોગ્ય વ્યક્તિ પાસેથી સંસ્કૃત વ્યાકરણ શીખવું જોઈએ. મારો પ્રત્યેક જીવ સાથે આંતરિક સંબંધ છે.
હું જીવના સંસ્કાર અને મલિનતા સ્વીકારું છું. પ્રતિદિન આચરેલી સંધ્યા, સ્નાન આદિને લીધે જીવોની મલિનતા હું બાળી નાખું છું અને મનુષ્યોના વિકાસ માટે મદદ કરું છું. મારી આરાધના કરનાર ભક્તોના પાપ સંસ્કાર હું આકર્ષિત કરી લઉં છું. ભક્તોએ પોત પોતાના કુળદેવતની પૂજા કરતા તે મારા સ્વરૂપની સ્થૂળ પૂજા થશે. તે પૂજા કરવાથી મળનારું મહાફળ મારી આરાધના કરનાર ભક્તોને હું અર્પણ કરું છું. તમે ભક્તો કર્મ ન કરો તો તમને તેનું ફળ મળવું મુશ્કેલ છે. આથી હું જાતે તપશ્ચર્યા અને મહાપુણ્ય કર્મનું આચરણ કરું છું. હું અનંત ચૈતન્ય હોવાથી ઉત્તમ કર્મ કરનાર સાધકોને તેમની યોગ્યતા અનુસાર કર્મનું ફળ તત્કાળ મેળવી આપું છું. મારું આદિ ગુરુ સ્વરૂપ છે. માતા પિતાની ધન દૌલતના વારસદારો પુત્રો હોય છે, તે જ પ્રમાણે શિષ્યો ગુરુની તપોશક્તિના વારસદાર હોય છે. ભગવાન શ્રી કૃષ્ણે પણ ગીતામાં કહ્યું છે કે મનુષ્યને માટે કર્મ કરવું અનિવાર્ય છે. મારી તપ આરાધનાની સમાપ્તિ નથી. Sri Dattatreya પ્રમાણે હું પણ સુલભ પ્રાપ્ત દેવ જ છું. બીજા દેવ દેવતા ભક્તોએ કરેલી તપશ્ચર્યાથી સંતુષ્ટ થઈ તેમને વર પ્રદાન કરે છે. ગુરુ સ્વરૂપ એવા Sri Dattatreya તેમના શિષ્યોના વર પ્રાપ્ત કરવાના માર્ગની અડચણો, વિઘ્નો અને દુષ્ટ શક્તિઓને પોતાના તપોબળથી દૂર કરે છે. તે અનુગ્રહ કરનાર પરમ કરુણામૂર્તિ સ્વરૂપ છે. દાદાજી મને ભક્તો સ્મરણ કરતા જ પ્રસન્ન થનાર દેવતા તરીકે ઓળખે છે. સ્મરણ માત્ર સંતુષ્ટાય. બધાનું મૂળ ગુરુરૂપ હું જ છું. તે ગુરુરૂપ મહાન કરુણાથી અવતરિત થયેલું પરમ ગુરુ તત્વ સ્વરૂપ હોવાથી આ અવતારની સમાપ્તિ નથી. મારા ભક્તોએ પાડેલા સાધનો હું તત્કાળ જવાબ આપું છું. મારા ભક્તોનો સાદ ક્યારે આવે છે તેની હું વાટ જ જોઉં છું. સાધકે મારા પ્રતિ એક ડગલું ભર્યું હોય તો હું સામે 100 ડગલાં ચાલીને જાઉં છું. આંખની પાંપણો જેમ આંખનું રક્ષણ કરે છે તે જ રીતે હું ભક્તોની કાળજી લઈ તેમને સંકટોથી, મુશ્કેલીઓથી બચાવું છું. આ મારી સહજ પ્રવૃત્તિ છે. Sripad પ્રભુના વક્તવ્ય પછી ગુરુચરણે તેમને પ્રશ્ન કર્યો, હે મહાગુરુ, મેં સોમલતા અને સોમયાગ વિશે ઘણા માણસો દ્વારા સાંભળ્યું છે. કૃપા કરી તે વિશે મને સમજાવો. Sripad પ્રભુએ કહ્યું કે સોમલતા એ સંજીવની વનસ્પતિ છે એમ કહેવાય છે. તારે જોવી છે? એમ પ્રભુએ પ્રશ્ન કરતા ગુરુચરણે હા કહી.
તત્ક્ષણ જ Sripad પ્રભુના હાથમાં સંજીવની વેલ પ્રગટ થઈ. તેમણે તે વેલ મને માનપૂર્વક આપી. તે તેમનો દિવ્ય પ્રસાદ મેં પૂજા મંદિરમાં સંગ્રહી રાખ્યો છે. Sripad પ્રભુએ સમજાવતા કહ્યું કે આ સંજીવની વનસ્પતિ હિમાલયની પર્વતમાળાઓમાં, કાશ્મીરના માનસ સરોવર પાસે, સિંધુ નદીના ઉગમસ્થાન પાસે, મલ્લિકા અર્જુન પ્રભુનો નિત્ય નિવાસ જ્યાં છે તે શ્રી શૈલ પર્વત પર, સહ્યાદ્રી, મહેન્દ્ર, દેવગીરી, વિંધ્ય પર્વત શ્રેણી અને બદ્રી અરણ્ય પ્રાંતમાં મળે છે. આ વેલના મૂળિયાથી જ લક્ષ્મણની મૂર્છા દૂર થઈ હતી. આ વનસ્પતિના સેવનથી અનેક પ્રકારના અસાધ્ય રોગો દૂર થાય છે. તેનો પગે લેપ કરવાથી આકાશગમન સિદ્ધિ પ્રાપ્ત થયા જેવું લાગે છે. તેના સેવનથી હાડકાં મજબૂત બને છે. તેનાથી નેત્રકાંતિ વધે છે, શ્રવણ શક્તિ સુધરે છે. તેના મૂળિયાના પ્રભાવથી અગ્નિભય, જળભય અને વિષભય દૂર થાય છે. આ મૂળિયાના પ્રભાવથી અષ્ટસિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ સંજીવનીના છોડને શુક્લ પક્ષના પ્રારંભથી રોજ એક પાંદડું ઉગે છે અને પૂનમના દિવસ સુધી 15 પાંદડા આવે છે. કૃષ્ણ પક્ષની શરૂઆત થતાં રોજ એક એક પાંદડું ઓછું થાય છે. અમાવસ્યાના દિવસે ઝાડ સુકાઈ જાય છે. આ સુકાયેલા ઝાડની એક ડાળી રાત્રે પાણીમાં પલાળી મૂકતા તેમાંથી પ્રકાશ બહાર ફેંકાય છે. સહ્યાદ્રી પર્વતમાળા, ભીમાશંકર પર્વત પાસે ક્રૂર મૃગ આ સંજીવની મૂળિયાનું રક્ષણ કરે છે. અમાસની રાત્રિએ પણ દિવ્ય કાંતિથી ચમકનારી સંજીવનીના મૂળિયા શોધવા સહેલું થઈ પડે છે. Sripad પ્રભુ કહે છે કે હે ગુરુચરણ, આ 24 પ્રકારની દિવ્ય વનસ્પતિઓ છે. આ સર્વ અત્યંત પવિત્ર વનસ્પતિઓ છે. તેનો આશ્રય દેવતા શક્તિ પણ લે છે. પવિત્રતાપૂર્વક વેદ મંત્રોનો ઉચ્ચાર કરતા કરતા ખૂબ જ વિનમ્ર ભાવથી આ વનસ્પતિ ચૂંટવી જોઈએ. 24 દિવ્ય વનસ્પતિઓના નામ નીચે પ્રમાણે છે. સોમ, મહાસોમ, ચંદ્ર, અંશુમાન, મંજુવાન, રજિતપ્રભુ, દુર્વા, કન્યાન, શ્વેતાન, કનકપ્રભા, પ્રતાનવાન, લાલેવૃત્ત, કરદીર, અંશવાન, સ્વયંપ્રભા, રુદ્રાક્ષ, ગાયત્રી, એષ્ટમ, પાવત, જગત, સાકર, અનિષ્ટમ, રૈકત અને ત્રિપાદ ગાયત્રી. ગુરુચરણ Sripad પ્રભુની રજા લઈને પીઠિકાપુરમ જવા નીકળ્યો. ગુરુચરણ શંકર ભટ્ટને આ વૃત્તાંતનું વિવરણ કરી કહ્યું કે મહાગુરુનો માનસ સંચાર પૂર્ણ થયો અને તેમના દર્શનથી ધન્ય થયો. મને તેમના દિવ્ય હાથોથી ફળનો પ્રસાદ પ્રાપ્ત થયો. Sripad પ્રભુએ મને આજ્ઞા કરી, કૃષ્ણા નદી પાર કરીને માંચાલ ગામમાં જા. તે ગામની ગ્રામ દેવતા તને આશીર્વાદ આપશે. તેનો આશીર્વાદ લઈને ફરી તમે કુરુગડ્ડી આવો. તમે મારા સમીપ હો કે દૂર હો, મારું તમારા તરફ હંમેશા ધ્યાન હોય છે. તેને હંમેશા યાદ રાખજો. ભવિષ્યમાં આ માંચાલ ગામ વિશ્વ વિખ્યાત થશે. એક મહાન પુરુષના સમાધિને લીધે આ ગામ પ્રસિદ્ધ થશે. તે મહાપુરુષની લીલા અદ્ભુત હશે. પીઠિકાપુરમ સ્થૂળ દ્રષ્ટિથી જોતા એક છે અને સૂક્ષ્મ દ્રષ્ટિથી જોતા અલગ છે. સુવર્ણ પીઠિકાપુરમથી મારા શરીર ફરતે તેજોવલય સુપ્રતિષ્ઠિત છે. કોઈ પણ યોગનો સાધક, કોઈ પણ દેશનો સાધક, કોઈ પણ કાળની વ્યક્તિ હોય, મારા નેત્ર કટાક્ષથી તેનું ચૈતન્ય સુવર્ણ પીઠિકાપુરમમાં સુપ્રતિષ્ઠિત થાય છે. આ યોગ દ્રષ્ટિ ધરાવતા ભક્તોને સમજનો વિષય છે. સુવર્ણ પીઠિકાપુરમમાંથી જીવન ચૈતન્યને સ્થાન સંપાદન કરી લેનાર બધા જ ભક્તો ધન્ય છે. તેમને હું જન્મો જન્મે સંભાળતો રહીશ. મારા પિતા જેવા હે શંકર ભટ્ટ, અનેક શત સંવત્સર પછી મારા પ્રાંગણમાં મહાસંસ્થાન ઊભું થવાનું છે. તે મારા દાદાના ઘેર જ્યાં મારો જન્મ થયો હતો તે સ્થળે ઔદુંબર વૃક્ષની છાયામાં ઊભું થશે. મારો આગામી અવતાર શ્રી નૃસિંહ સરસ્વતી નામથી થશે. તે અવતારની મૂર્તિ પણ આ મહાસંસ્થાનમાં સ્થાપિત થશે. Sripad પ્રભુએ ફરી કહ્યું કે હું તમને દિવ્ય દ્રષ્ટિ આપું છું. આમ કહીને તેમણે ગુરુચરણ અને શંકર ભટ્ટના ભ્રૂમધ્ય પર દ્રષ્ટિ સ્થિર કરી. તે સુંદર દ્રશ્ય જોઈ અમે ધન્ય થયા. તેમનો સંકલ્પ અમોઘ છે, તેમની લીલા અદ્ભુત છે. અમે આગળ પ્રસ્થાન કરવા નીકળ્યા ત્યારે Sripad પ્રભુએ કહ્યું કે વશિષ્ઠ ઋષિનો અંશ હોય તેવો એક ભક્ત મારા સંસ્થાનમાં પૂજારી તરીકે આવશે. Sripad રાજમ શરણમ પ્રપદ્યે. Sripad શ્રીવલ્લભનો જય જયકાર હો.